નમસ્કાર મિત્રો, ગઈકાલે vavazodu વેરાવળ નજીક જોવા મળી રહ્યું હતું, જે આજે દરિયામાં આગળ વધીને ઓખા અને જામનગરના દરિયા કિનારા નજીક પહોંચી ગયું છે. આજે મિત્રો આપણે આ વિડીયોમાં ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે મિત્રો ગુજરાતના દરેક જિલ્લાઓમાં સાર્વત્રિક વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. આજે મિત્રો કયા વિસ્તારોમાં કેટલો વરસાદ પડશે તેના વિશે વાત કરીશું, તો આ વિડીયોની એક લાઇક તમારી જરૂર કરી દેજો. તો મિત્રો સૌપ્રથમ વાત કરીએ તો હાલ vavazodu પોરબંદરના દરિયા કિનારે તોફાન મચાવી રહ્યું છે, જેના કારણે આજે પોરબંદરમાં ભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યાર પછી મિત્રો આ vavazodu ઉત્તરમાં ઓખાના દરિયા કિનારે ટકરાય તેવી સંભાવના છે. હાલ મિત્રો આ vavazodu ઉત્તર તરફ આગળ વધી રહ્યું છે. આજે મિત્રો હવામાન વિભાગે વાવાઝોડાના સંકટને ધ્યાનમાં રાખીને દક્ષિણ ગુજરાતના દરિયા કિનારે ભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કરી દીધું છે. આજે મિત્રો આ વાવાઝોડાના કારણે સૌરાષ્ટ્રના ઉના, જુનાગઢ, ઓખા, પોરબંદર, જામનગરમાં ભારે વરસાદ પડવાની સંભાવના છે. આ વિસ્તારોમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ તો બીજી એક વરસાદી સિસ્ટમ બંગાળની ખાડીમાં પણ જોવા મળી રહી છે, પરંતુ આ વરસાદી સિસ્ટમ હાલ દરિયામાં સ્થિર જોવા મળી રહી છે, પરંતુ તે આગામી દિવસોમાં આગળ વધીને ગુજરાત નજીકથી પસાર થાય તેવી સંભાવના છે. હાલ મિત્રો પોરબંદર નજીક રહેલા મોન્થા વાવાઝોડાને કારણે આગામી ચોવીસ કલાકની અંદર સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદની ચેતવણી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો હાલ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે, કારણ કે હાલ દરિયાનું vavazodu ભારે તોફાન સાથે સૌરાષ્ટ્રના દરિયા કિનારે ટકરાશે, જેના કારણે ભારે પવન સાથે વરસાદ પડી શકે છે. હાલ મિત્રો આ વાવાઝોડાના સંકટને ધ્યાનમાં રાખીને સૌરાષ્ટ્રના ઓખા, જામનગર, રાજકોટ અને પોરબંદરના વિસ્તારોમાં અતિભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. હાલ મિત્રો આ vavazodu દરિયામાં ભારે તોફાન મચાવી રહ્યું છે, જેના કારણે હાલ દરિયામાં ભારે કરંટ જોવા મળી રહ્યો છે અને દરિયામાં ભારે મોજા પણ ઉછળી રહ્યા છે. આજે મિત્રો પવન સોથી દોઢસો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાઈ શકે છે. હાલ મિત્રો આ વાવાઝોડાના કારણે સૌરાષ્ટ્રના દરેક જિલ્લાઓમાં ભારે વરસાદ પડશે તેવી આગાહી આજે પરેશ ગોસ્વામી અને અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. મિત્રો ત્યાર પછી વાત કરીએ તો ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં કમોસમી વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગે આગામી પાંચ નવેમ્બર સુધી હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. ત્યાર પછી મિત્રો છેલ્લા ચોવીસ કલાકની અંદર રાજ્યના એકસો ને છ તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધારે વરસાદ અમદાવાદના ધંધુકામાં બે ઇંચ સુધીનો વરસાદ જોવા મળી રહ્યો છે.
ત્યાર પછી મિત્રો વાત કરીએ તો આજે હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં આગામી ચોવીસ કલાક વરસાદનું જોર વધારે રહેશે. જો કે મિત્રો આગામી ત્રણ દિવસ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે, જેમાં અમદાવાદ, આણંદ, ભરૂચ, સુરત અને બોટાદમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો આગામી પાંચ દિવસ બાદ કમોસમી વરસાદથી રાહત મળી શકે છે. મિત્રો ત્યારબાદ આગાહીકાર પરેશ ગોસ્વામીનું અનુમાન છે કે આગામી બે દિવસ સુધી માવઠાની તીવ્ર અસર જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં હજુ પણ વરસાદ પડશે અને ભારે વરસાદ ખાબકી શકે છે. જો કે આગામી બે દિવસ બાદ માવઠાના વરસાદથી રાહત મળવાની સંભાવના છે. અંબાલાલ પટેલની આગાહી પણ સામે આવી છે, તે પ્રમાણે આગામી બે નવેમ્બરથી જ માવઠાના કહેરથી રાહત મળવાની શરૂઆત થઈ જશે. આ પછી વરસાદનું જોર ઘટી જશે, તેમજ સાત નવેમ્બર પછી ઠંડીનું જોર વધવાની શક્યતાઓ છે. સૌરાષ્ટ્રથી લઈને દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતથી લઈને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદના કારણે ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું છે. મગફળી, કપાસ અને ડાંગરના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. ત્યારે હવે આગામી ચોવીસ કલાક બાદ વરસાદથી રાહત મળવાની શરૂઆત થઈ જશે. તો આભાર મિત્રો, આજે આપણે વરસાદના તમામ કેટલાક મહત્ત્વના સમાચારોની વાત કરી. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.